અંકલેશ્વરમાં જીતાલી ગામમાં મસ્જિદ ટ્રસ્ટ જમીન વિવાદમાં ટ્રસ્ટી મંડળના સભ્ય સહિત પાંચની ધરપકડ કરી હતી. તાજેતરમાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે અંકલેશ્વર સબ રજિસ્ટ્રાર દ્વારા કચેરીમાં વકફ બોર્ડના નામે ખોટા બનાવટી પત્ર બનાવી તેને ખરા તરીકે ઉપયોગ કરવા બદલ જીતાલી ગામ મસ્જિદ ટ્રસ્ટ ટ્રસ્ટીઓ અને અન્ય ઈસમો સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે અંગે પીઆઈ વીકે ભૂતિયાના માર્ગદર્શન હેઠળ પોલીસ તપાસ શરૂ કરી હતી. દરમિયાન પોલીસ દ્વારા જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ ફરાર આરોપીને ઝડપી પાડવાની સૂચના આપતા પોલીસ ટેકનિકલ સર્વેલન્સ સાથે હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરી. દરમિયાન પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળી હતી કે ખોટા બનાવટી પત્ર બનાવી તેને ખરા તરીકે ઉપયોગ કરી છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા ઈસમો જીતાલી ગામમાં ફરી રહ્યા છે. તેવી બાતમીના આધારે બી ડિવિઝન પોલીસે વોચ ગોઠવી જીતાલી મોટા ફળિયામાં રહેતા મહમદ અહમદ ઇસ્માઇલ ઉમર ઉર્ફ ભાણા, શાહજહાં અહમદ હસનજી ભાણા અને યુસુફ મહમદ અહમદ ઇસ્માઇલ ઉમર તેમણે વસીમ અકરમ હનીફ મહમદ પટેલ, મહમદ અહમદ હસનજી પટેલ ઉર્ફ લાલાને ઝડપી પાડ્યા હતા અને તમામને પોલીસ મથકે લઈ આવી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. તેમજ વકફ બોર્ડનો પત્ર ક્યાંથી મેળવ્યો, ક્યાં બનાવ્યો તે અંગે વધુ પૂછપરછ માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી છે.